અતુલ ફાઉન્ડેશન અને સેવારૂલર ઝઘડિયાના સહયોગથી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં વાલિયા ખાતે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો, જેમાં ગામના અને આજુબાજુના સૌથી વધારે લોકોએ ભાગ લીધો. જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલ હોસ્પિટલ ખાતે લઈ જવાય છે. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. જે લોકોને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. સેવા રૂરલની અનુભવી ટીમોની, તબીબો ટીમોની અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગ, જયેશભાઈ શુક્લા, કોલેજ પ્રિન્સિપલ શ્રીએ અતુલ કંપનીમાંથી આવેલાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
આજ રોજ વાલિયા મુકામે અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલના સંયુક્ત ઉપક્રમે આંખનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ બસો અઢાર દર્દીઓએ લાભ લીધો છે, જેમાં સાહીઠ જેટલા મોતિયાના ઓપરેશનવાળા દર્દી નીકળ્યા છે. આજે સેવા રૂરલ ઓપરેશન માટે વીસ દર્દીઓને સાથે લઈ જઈ રહ્યા છે. આ કેમ્પની અંદર એકસો ને એકતાલીસ દર્દીઓને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યું છે અને ત્રેપન દર્દીઓને મફત દવા આપવામાં આવી છે. આ કેમ્પનો તમામ ખર્ચ અતુલ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવ્યો છે, તે માટે અતુલ ફાઉન્ડેશનનો પણ આભાર માનીએ. આ કેમ્પની જગ્યા માટે વાલિયા શ્રી નવચેતન કોલેજનો પણ આભાર માનીએ છીએ અને આ કેમ્પથી ઊંડાણના ગામડાઓના દર્દીઓ જે લાભ લીધો એનો પણ અમને ખૂબ આનંદ અને સંતોષ છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની મદદ સેવા રૂરલના અન્ય સંસ્થાઓ દ્વારા મળતી રહેશે એવી અપેક્ષાઓ સાથે નમસ્કાર.